Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
2 મહિના પહેલા દિવાળી પ્રસંગે વ્યાજબી ભાવે સિંગતેલ મળી રહે તે માટે સસ્તા અનાજની દુકાનોમાં એક લીટર સિંગતેલના પાઉચ આપવામાં આવ્યા હતા. આ સિંગતેલના પાઉચ રાજ્યમાં આવેલા પુરવઠા વિભાગના તમામ ગોડાઉનમાં ફાળવવામાં આવ્યા હતા, પરંતુ અમુક જિલ્લાઓમાં લોકોનો પ્રતિસાદ ન મળતા સિંગતેલના પાઉચનો જથ્થો મોટા પાયે બિનઉપયોગી પડ્યો હતો. આ જથ્થો બગડે નહીં અને તેનો ઉપયોગ થાય તેવા હેતુથી સરકારે સિંગતેલના આ પાઉચ રાશન કાર્ડ ધારકોને વિતરણ કરીને નિકાલ કરવાનો આદેશ આપ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો દિવાળીના તહેવારો દરમિયાન સરકારની આ યોજનાનો સારો પ્રતિસાદ મળ્યો હતો. આમ છતાં 15% સિંગતેલના પાઉચનો જથ્થો કચ્છમાં પણ બચી ગયો હોવાથી તેનો પણ નિકાલ કરવા કચ્છ જિલ્લાના પુરવઠા વિભાગે કવાયત હાથ ધરી હતી. પરંતુ ભ્રષ્ટાચાર અને ગોટાળા માટે પંકાયેલા સસ્તા અનાજના દુકાનદારો અને પુરવઠા નાયબ મામલતદારોએ સિંગતેલના પાઉચનો ખરેખર નિકાલ કર્યો કે નહીં અને નિકાલ કર્યો તો પણ કાર્ડ ધારકો સુધી આ પાઉચો પહોંચ્યા કે બારોબાર સગે વગે થયા એ બાબત શંકા ઉપજાવનારી છે. દિવાળી દરમિયાન સિંગતેલના પાઉચનો 85% લાભ કાર્ડ ધારકોએ લીધો હતો, પણ બાકી રહી ગયેલા 15% સિંગતેલના જથ્થા વિશે કોઈ ફોડ પાડી રહ્યું નથી. સૌથી પહેલાં આંકડાકીય માહિતી પર નજર કરીએ તો લખપતમાં 1246, રાપરમાં 2638, ભચાઉમાં 9429, અંજારમાં 4608, ખાવડામાં 1153, નખત્રાણામાં 1187, અબડાસામાં 2531, માંડવીમાં 2881, મુન્દ્રામાં 2221, ગાંધીધામમાં 7959, ભુજ શહેરમાં 888 અને ભુજ ગ્રામ્યમાં 2009 સિંગતેલના પાઉચ બચ્યા હતા. સમગ્ર કચ્છના ગોડાઉનનો લગભગ 49,000થી વધુ સિંગતેલના પાઉચનો જથ્થો બચ્યો હોવાનું અનુમાન છે. જિલ્લા કક્ષાએ તો મામલતદારોને સૂચના મળી હતી કે આ જથ્થાનો નિકાલ કરવો, પરંતુ લગભગ 50 લાખની કિંમતના સિંગતેલના પાઉચનો નિકાલ પારદર્શક રીતે થયો હોય એવું જાણકારો માનવા તૈયાર નથી, કારણ કે અમુક વિસ્તારો તો એવા છે કે જ્યાં અનાજ પણ પૂરતું નથી મળતું, તો વળી અમુક દુકાનોમાં બાયોમેટ્રિક સિસ્ટમ જ નથી. ત્યારે વધી પડેલો આ સિંગતેલના પાઉચનો જથ્થો ખરેખર લાભાર્થીઓને મળ્યો છે કે પછી સગે વગે થયો તેની તપાસ જરૂરી છે. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી તરીકે અંજારના પ્રાંત અધિકારી તરીકે રહેલા રાહુલ દેસાઈએ ચાર્જ સંભાળી લીધો છે. રાહુલ દેસાઈ એક યુવા અને આગવી કોઠાસૂઝ ધરાવતા અધિકારી હોવાથી તેમના પુરવઠા અધિકારી તરીકે આવતા જ ભ્રષ્ટ દુકાનદારો અને તેમના મળતિયા નાયબ મામલતદારોમાં ફફડાટ ફેલાયો છે. ખુદ રાજ્યના પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સસ્તા અનાજની દુકાનોના ગોડાઉનની સમીક્ષા કરીને કડક સૂચનાઓ આપી પુરવઠા વિભાગમાં ઉર્જાવાન અને સક્ષમ ટીમની નિમણૂક કરી છે. ત્યારે કચ્છના ગામડાઓમાં સસ્તા અનાજની દુકાનોમાં ચાલતી લાલિયાવાડીની જગ્યાએ પારદર્શકતા આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Special report, Kabir News, Kutch.